vadodara ની GSFC યુનિવર્સિટી ખાતે છોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી નિમિત્તે ધ્વજવંદન સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara ની GSFC યુનિવર્સિટી દ્વારા છોતેરમાં ગણતંત્ર દિવસની ભારે ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં યુનિવર્સિટીના પ્રમુખ પી કે તનેજા દ્વારા આંગણવા એમ્ફી થિયેટર ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જે બાદ સ્વર્ણિમ ભારત વિરાસત અને વિકાસની ફિલ્મ ઉપર ગણતંત્ર દિવસ ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાયન્સ વ્યૂ મેગેઝિનનું પ્રકાશન અને વિવિધ ક્ષેત્રોમાં વિજેતાઓને શ્રેષ્ઠતા માટે સન્માનિત કરવામાં આવ્યા હતા, જ્યારે અંતમાં યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં Vice Chancellor Professor G R Sinha, Deputy Director Mahesh Barot, C E O Guitar Council B B Bhayani, Dean તેમજ વિવિધ વિભાગોના વડાઓ ઉપસ્થિત રહ્યા હતા.
तेरा हिमालय आकाश छू ले, बहती रहे तेरी गंगा। ऊंचा हो इतना इतना बुलंद हो, तारों को चूमे तिरंगा। माँ से है माटी, माँ से है माथा, माथे पे माटी सजा के चले। माए चलती रहे बेखौफ हवाएं, लहरा के झूमे तिरंगा। आजाद रहे आबाद रहे तू, तारों को चूमे तिरंगा। माँ से है माटी, माँ से है माथा, माथे पे माटी सजा के चले। माए चलती रहे बेखौफ हवाएं, लहरा के झूमे तिरंगा।
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.